તું માને તો હું કૃષ્ણ છું અને ના માને તો તારી સામે ઊભેલી બસ એક મૂર્તિ. જન્મ આપનાર માતા પિતા ગુમાવ્યા, મળ્યા હતા એ નંદ યશોદા પણ ગુમાવ્યા અને બાકી હતું તો વહાલી રાધિકા પણ. પણ તું તારી જાતને મારામાં ના ગુમાવે તો હું શું કરું? કૃષ્ણ એવું કહે છે કે અર્જુન થકી આપ્યું છે મેં ગીતાનું ગૂઢ જ્ઞાન, પણ આપેલા એ જ્ઞાનને તું જ ના જરવી શકે તો હું શું કરું? 100 ભૂલો માફ કરનારો હું શિશુપાલની, તું કોઈની એક ભૂલ પણ ના ભૂલે તો હું શું કરું? અને હા, મેં મારા દરેક ભક્તોને મારો હાથ લંબાવ્યો છે, પણ મારો એ હાથ તું જ ના પકડે તો હું શું કરું? કૃષ્ણએ પણ એવું કહે છે કે એ શું કરે. પણ હા, તમે બધા શું કરશો એ હું કહું છું. આપ સૌ નિહાળો GTPL ભક્તિ ઉપર આપના વહાલા ઠાકરના હિંડોળા દર્શન. હું છું અંકિતા સોનેજી અને આપ સૌને ફરીથી એક વખત GTPL ભક્તિની ટીમ હિંડોળાના દર્શન કરાવવા પહોંચી ગઈ છે.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મેળી ના મોલ રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ દાતણ દેશુ દાડમી, દાતણ દેશુ દાડમી, દેશુ કડી એલ કાંગરાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ નાવણ દેશુ કુંડિયા, નાવણ દેશુ કુંડિયા, દેશુ જમનાના નીર રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. આજે શ્રી વલ્લભ પ્રભુ, શ્રી વિઠ્ઠલ પ્રભુ કેસરી ઘટામાં બિરાજમાન થઈ અને દર્શન આપી રહ્યા છે. આજે બે કારણસર કેસરી ઘટામાં બિરાજમાન છે. એક તો આશ્રય કુમારજી મહોદય શ્રીના દ્વિતીય લાલજી કૃષ્ણરાજજીનો જન્મદિવસ અને આજથી જન્માષ્ટમીની વધાઈ ચાલુ થઈ. પુષ્ટિ માર્ગમાં જન્માષ્ટમીની વધાઈ ચાલુ થાય એ દિવસે કેસરી વસ્ત્ર ધરવામાં આવતા હોય છે. એટલે આજે કેસરી ઘટામાં બિરાજમાન થઈ અને વલ્લભ પ્રભુ અને શ્રી વિઠ્ઠલ પ્રભુ દર્શન આપી રહ્યા છે. આ આખો મહોત્સવ ષષ્ઠ પીઠાધીશ્વર ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના આશીર્વાદ અને આજ્ઞા અનુસાર ઉજવવામાં આવે છે. વૈષ્ણવો ખૂબ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લે છે. અને GTPL ભક્તિ ચેનલ જે છે તે બહુ જ સુંદર કાર્ય કરી રહી છે કે વૈષ્ણવોને ઘરે બેઠા દર્શનનો લાભ મળે. જે વૈષ્ણવો દૂરથી આવી નથી શકતા તેના માટે આ બહુ સુંદર કાર્ય છે. શુભમ ભવતુ.
હા, વાલો લાગે મને નંદ બાવાનો નેહ જો, વાલો લાગે મુને, વાલો લાગે મુને નંદ બાવાનો નેહ જો, જશોદા માનો વાલો મીઠડો ખોડલો, આવા જશોદા માનો વાલો મીઠડો ખોડલો. હા, વાલી લાગે મને જમુના કેરો ઘાટ જો, વાલો લાગે મુને જમુના કેરો ઘાટ જો, કદમની વાલી રે મીઠડી છાયડી, આવા કદમની વાલી રે મીઠડી છાયડી. હા, વાલા લાગે મુને ગોપીઓ કેરા ગીત જો, વાલા લાગે મુને, વાલા લાગે આવા ગોપીઓ કેરા ગીત જો, ઠાકરને વાલો રે એનો ઠબકો, આવા ઠાકરને વાલો રે એનો ઠબકો. હા, વાલો લાગે મુને ગાયોનો ગોવાળ જો વાલો લાગે મુને.
શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં હિંડોળાના ઉત્સવો ચાલી રહ્યા છે. વિશ્વભરની હવેલીઓમાં બિરાજતા ઠાકોરજી હિંડોળે ઝૂલી રહ્યા છે. વિવિધ પ્રકારના હિંડોળા, જેમાં સુરંગી હિંડોળાથી શરૂ થાય, અનેક પ્રકારની રંગની ઘટાઓના હિંડોળા થાય, લીલા મેવા, સૂકા મેવા, અનેક પ્રકારના હિંડોળાના મનોરથો આ શ્રાવણ માસ દરમિયાન થતા હોય છે. વ્રજની પરંપરા છે. વ્રજમાં જ્યારે વ્રજભક્તો વર્ષા ઋતુ આવે, કુંજ નિકુંજો તૈયાર થાય, ત્યારે વૃંદાવન, ગિરિરાજજી, યમુનાજી, અનેક અનેક સ્થાનોમાં ઠાકોરજી હિંડોળા ઝૂલતા હોય છે. અને એ ભાવથી, કારણ કે હવેલી એ પણ એક નંદાલય છે, અને એ ભાવથી અહીંયા શ્રીનાથજી બાબાને વિવિધ પ્રકારના હિંડોળાના ઉત્સવ ઉજવાય છે. બોપલ ખાતેનું આ ભક્તિધામ માનો બોપલનું નાથદ્વારા છે. અને જે રીતે નંદાલયમાં નંદ બાબા અને યશોદાજી ઠાકોરજીને લાલ લડાવતા, એ જ પ્રકારે અહીંયા સર્વ વૈષ્ણવ સાથે મળી આ ભક્તિધામ બોપલ ખાતે હિંડોળાના ઉત્સવ ઉજવીએ છે. અનેક પ્રકારના મનોરથો દ્વારા ઠાકોરજીને લાલ લડાવવામાં આવે છે અને આ રીતે સમગ્ર માસ દરમિયાન વિવિધ પ્રકારના ઉત્સવની સાથે હિંડોળાનો ઉત્સવ ઉજવાશે. હિયે ડોલે સોહી હિંડોલા. ખરેખર આ કેવલ કોઈ લાકડાના કોઈ સાધનમાં ઠાકોરજીને ઝુલાવવાની વાત નથી, પણ ભક્તોનું હૃદય એ જ ઠાકોરજીનો હિંડોળો છે. અને પુરાણોમાં જોવા જાઓ તો છેક સૌથી પહેલા હિંડોળાના દર્શન બ્રહ્માજીને થયા હતા અને બ્રહ્માંડમાં ભગવાનને હિંડોળે ઝૂલતા જોયા, અને એ જ રીતે વ્રજમાં વ્રજભક્તોએ ઠાકોરજીને હિંડોળે ઝુલાવ્યા અને એ જ ભાવથી આ મહામહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો આવા પાવન દિવસોમાં GTPLના માધ્યમથી હજારો લોકો સુધી આ દિવ્ય દર્શન અને સંદેશો પહોંચતો હોય છે. તો આપ સર્વેને શ્રાવણ માસની ખૂબ ખૂબ વધાઈ આપી શુભકામના અને આશીર્વાદ પાઠવું છું. શુભમ.
અરે હે કાનુડા, હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. અરે કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. કોઈ પૂછે તો કેજો, કોઈ પૂછે તો કેજો કે વીરુડી જોડી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. કાના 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 એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. આહા. એ માધવપુર ના મેળે ગઈ તે મહિને માથે ગોળી રે. એ માધવપુર ના મેળે ગઈ તે મહિને માથે ગોરી રે. માર્ગે ફગણીયો મળ્યો, માર્ગે ફગણીયો મળ્યો, હે હેતની હોળી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. હે કાનજી તમે નખરાળા, હું રાધા ભોળી. અરે કાનજી તમે નખરાળા, હું રાધા ભોળી. સૈયર મને મેણા દેશે, સૈયર મને મેણા દેશે, રાધા કોણે રોડી રે. એ કાનુડા, અરે હો કાનુડા, અરે એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. કન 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 એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે જોગાડા રે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી, હું રાધા ગોરી, હું રાધા ગોરી, હું રાધા ગોરી.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक, ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच, चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु। चहूँ दिशि गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद, कटत भव फंद, टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
મીરા એવું કહે છે કે હું તારી પાછળ ગાંડી ઘેલી થઈ ગઈ. મીરા એવું કહે છે કે એ કાન્હા, હું તારી પાછળ ગાંડી ઘેલી થઈ ગઈ. મારું હવે મારામાં કંઈ જ નથી બચ્યું. મારા શ્વાસમાં તું, મારા ઉચ્છ્વાસમાં તું, મારી કવિતાઓમાં તું, મારી રચનામાં તું, મારી તો ભક્તિ પણ તું જ અને મારી શક્તિ પણ તું જ. મીરા એવું કહે છે કે હું તારી પાછળ ગાંડી ઘેલી થઈ ગઈ. અને બસ આવી જ રીતના કૃષ્ણના દરેક ભક્તો એની પાછળ ગાંડા ઘેલા છે. અને ઉપરથી આ પાવન ઉત્સવ શરૂ હોય, હિંડોળાના ઉત્સવ શરૂ હોય, GTPL ભક્તિના માધ્યમથી સર્વે હરિભક્તો વાલા દર્શન કરતા હોય અને કૃતાર્થ થતા હોય, તો બસ આવી જ રીતે આપ સૌ હરિભક્તો દર્શન કરતા રહેજો, હસતા રહેજો. હાલ રજા આપશો. જય શ્રી કૃષ્ણ.